નમસ્કાર મિત્રો, હું દર્શન પટેલ મારી ચેનલ એજ્યુટેક પ્લસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8ના ગણિત વિષયના સ્વાધ્યાય 2.1ના પ્રશ્ન નંબર 7, 8, 9 અને 10 જોવાના છે. આગળના પ્રશ્નો આપણે સોલ્વ કરી ચૂક્યા છે. જો તમે કોઈ કારણસર વિડીયો જોવાનું ચૂકી ગયા હોય તો કોઈ વાંધો નહીં, ઉપર જે આઈ બટન છે તેને ક્લિક કરશો તો આગળના તમામ વિડીયોની માહિતી તમને મળી રહેશે. અને જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી નવા નવા વિડીયોઝ તમને મળતા રહે. તો ચાલો વધુ સમયના વેડફે સીધા ચાલુ કરીએ. મિત્રો, સાતમો દાખલો કે કયા મુજબ છે અને જેટલો ભારી દાખલો દેખાય છે એટલો ભારી ન પણ હોય છે ઘણીવાર. આની અંદર સિમ્પલ આપણે ફોલો કરશું. સૌથી પહેલાં આપણને જે નડતું હોય ને તેને કાઢવાનું. તો અત્યાર સુધીના બધા દાખલા નોર્મલ હતા, સિમ્પલ લાઇનમાં હતા. હવે એક નવા ભાઈ આપણી સમક્ષ પધારેલા છે. આ નંબર 5 છે અને જે છેદમાં છે એટલે કે ભાગાકારમાં છે. અગાઉના આપણે ચર્ચા કરી ચૂક્યા તે હિસાબે જો આ નંબરને કાઢવું હોય તો શું આપણે એને બીજી બાજુ ધકેલી દઈશું. ઓકે, તો શું કરશું, જે ભાગાકારમાં 5 છે, બધા નંબર્સના ભાગાકારમાં છે. ઓકે, એ પણ ધ્યાનમાં રાખજો, આ બધા સંખ્યા જે છે ટોટલના ભાગાકારમાં જ ગણાય છે. તો ભાગાકારમાં જે નંબર છે આપણે બીજી બાજુ મોકલી દઈએ તો તે થઈ જાય છે ગુણાકારમાં, એટલે 5 ગુણ્યા એક્સ થઈ જશે 5x. Okay, જો સિમ્પલ એક સિમ્પલ નંબર છે, વચ્ચે કોઈ પ્લસ માઇનસ નથી. ઓકે, ગુણાકારમાં છે આની સાથે, એટલે નહીં તો એવા અલગ સંખ્યા પણ આવશે, તેની વાત ત્યારે કરીશ. ફિલહાલ 5 અહીંથી નીકળી ગયા છે તો બચી કોણ ગયા, 4x વત્તા 10. તો અહીંયા ભાગાકારમાં જે 5 હતા તે બીજી બાજુ આવીને ગુણાકારમાં આવી ચૂક્યા છે, જે આપણા માટે હવે એક સરળ સીધી લાઇનમાં આવેલો દાખલો બની ચૂક્યો છે. હવે અગાઉના દાખલા આપણે જોઈ ગયા તે હિસાબે 4નો આ બંને પદો સાથે ગુણાકાર થશે તો 5x as it is રહેશે, 4 અને x એટલે 4x ને 4 દાન 40, 10નો 4 સાથે ગુણાકાર બધા જાણો જ છો. હવે તો સિમ્પલ થઈ ગયું, તો અમને તો આવડી જ ચૂક્યો છે, મને ખબર છે. 5x as it is રહેશે, 4x આ બાજુ માઇનસમાં જશે, નહીં આવી જશે 40. 5માંથી 4 જાય તો 1 લખવામાં આવતો નથી. x is equal to 40, xની કિંમત આપણને મળે છે 40. ઓકે, બહુ સિમ્પલી દાખલો થઈ ગયો છે, ખાલી એક સ્ટેપમાં ગૂંચવાડો તમને લાગ્યો હશે, શરૂઆત છે. પણ આ પ્રકારના ક્વેશ્ચન તમે કરતા જાઓ તો એક સમય એવો આવશે કે તમને એટલું ઇઝી આવશે ને કે આ પ્રકારના દાખલા પૂછાય તો મને મજા આવી જાય. ઠીક છે, ચાલો હવે નેક્સ્ટ ક્વેશ્ચન કરીએ. તો ચાલો મિત્રો, આઠમો ક્વેશ્ચન કયા મુજબ છે અને તમને અત્યાર સુધી લાગ્યું હશે કે એકદમથી વક્ત બદલ દિયા, જઝબાત બદલ દિયા, ક્યોંકિ હવે આ જે ક્વેશ્ચન જોઈ રહ્યા છો તે ખૂબ જ વિચિત્ર છે. આની અંદર એક પ્રોસેસ જે મેં ગયા દાખલાની અંદર વાત કરી કે ભાગાકારમાં 5 હતો તેને બીજી બાજુ મોકલી દો એટલે ગુણાકાર થઈ જશે, પણ તે એકલો જ 5 બધાને ભાગાકારમાં હતો, અહીંયા અલગ અલગ સંખ્યાઓ આપી છે. ઓકે, આનો એક મેં શોર્ટકટ તમને જણાવીશ કે આ પ્રકારના દાખલા તમે સિમ્પલી કેવી રીતે કરી શકો, પરંતુ એની અંદર થોડીક પ્રોસિજર તો ફોલો કરવા પડશે. જ્યારે પણ આ પ્રકારના દાખલા હોય એના વચ્ચે પ્લસ માઇનસ એના અપૂર્ણાંકો આપ્યા હોય, ઓકે, અપૂર્ણાંક એટલે કે અંશ અને છેદ, ઉપર નીચે સંખ્યા, જે રીતે તમે યાદ રાખો. આપણે પાકું થોડી કરવાનું છે કે એને શું કહેવાય, પરીક્ષામાં તો ખાલી લખવાનું છે. તો છેદવાળી સંખ્યા હોય અને પ્લસ માઇનસ કરવાના હોય તો અગાઉના ધોરણોમાં પણ તમે શીખી ગયા હોય કે અપૂર્ણાંકોના એટલે કે અંશ અને છેદના સરવાળા કે બાદબાકી કરવા માટે એમના છેદ સરખા હોવા જોઈએ. છેદ એટલે કે નીચેના નંબર સરખા હોવા જોઈએ. કંઈ પણ ઝોલ કરીને તમારે નંબર્સ સરખા લાવવાના. તો એના માટે કયો ઝોલ છે? તેના માટે ઝોલનું નામ છે લસા, લઘુત્તમ સામાન્ય અવયવી એમ કરીને તમે ફૂલ ફોર્મ બોલી દેશો, પણ ફૂલ ફોર્મ બોલી દેવાથી કામ નથી થતું. તો અહીં તમને લસા ડાયરેક્ટલી નથી કરી આપવાનો, હું તમને લસા કેવી રીતે કાઢવાનો તે પણ બતાવીશ. એટલે વીડિયો લાંબો થશે, પરંતુ પ્રેક્ટિસ કરવી હોય તો વીડિયો આખે આખો જોશો. હવે અહીંયા છેદમાં 3 છે, છેદમાં 15 છે, અહીંયા છેદમાં કાંઈ નથી તો 1 ગણી શકાય છે, લખવામાં આવતા નથી પણ ગણવાના. ઓકે, અહીંયા છે એવું માનીને ચાલવાનું. તો હવે 3 અને 15નો લસાઅ કાઢવા માટે આપણે 3 અને 15ના આ રીતે સાથે લખશું. આ પદ્ધતિ તમને યાદ હશે, જિંદગીમાં કે જોઈ હશે અને ના જોઈએ તો અત્યારે જોઈ લો, તમારી જિંદગી સફળ થઈ ગઈ. હવે સૌથી પહેલાં ભાગાકાર કેનાથી થશે? 3 વડે જશે. 3 એકુ 3 અને 5 તારી 15. આ જાણતા હશો તમે. હવે કોની વારી છે? 5. તો હવે બચી ગયા 5. તો અહીંયા 5 તારી 15 એટલે લસાઅ કેટલો આવ્યો છે? 15. હવે જો તમને લાગ્યું કે સર આ લસાઅ કાઢવાની રીત અમને ખબર નથી પડતી, તો મને કોમેન્ટમાં જણાવશો. સ્પેશિયલી તમારા માટે આ વસ્તુને, આ ટોપિકને લગતો વળગતો વીડિયો લાવીશ, જેનાથી તમને પૂરેપૂરી સમજ પડી જશે. પણ અત્યારે ડિટેલમાં સમજાવી દઈશ તો આપણો મૂળ હેતુ છે તે આગળ જતો રહેશે. ઓકે, તો કંઈ વાંધો નહીં. હવે આપણાને લસા આવે છે 15. એનો મતલબ શું કે ભાઈ છેદમાં 15 આવવા જોઈએ. છેદમાં એટલે કે નીચે. તો 3 સાથે કોનો ગુણાકાર કરશું? તો 5 સાથે, તો 15 આવશે. નીચે અહીંયા 1 છે એટલે આપણે એનો ગુણાકાર કરશું 15 સાથે. ઓકે, આ ખાલી ઇમેજિન કરવાની વાત છે, તમે ચાહો તો લખી શકો ભાઈ કોણ ખોટું આપવાનું. 15માં શું કરશો તો 15 ગુણ્યા 1 અને 1માં શું કરશો તો 15. ફરીથી એકવાર 3 સાથે 15ની છેદની જ વાત કરીએ છીએ અત્યારે. છેદનો 5 સાથે ગુણાકાર કરશો 15 આવશે, 1નો 15 સાથે ગુણાકાર કરશો 15 આવે, 15નો 1 સાથે ગુણાકાર કરશો 15 આવશે, 1નો 15 સાથે ગુણાકાર કરશો તો 15 આવશે. ટૂંકમાં આ પ્રક્રિયા કરવાથી, લસાઅ કાઢવાથી છેદ સરખો થશે. પરંતુ કિંતુ જ્યારે પણ અપૂર્ણાંકના આ રીતે ગુણાકાર કરવામાં આવે તો ઉપર અને નીચે બંને જગ્યાએ ગુણાકાર કરવાનો રહે. એટલે 5 દુ 10 એક્સ છેદમાં 5 તારી 15 પ્લસ 15 એકુ 15, નીચે પણ 15 એકુ 15 is equal to 7 એકુ 7 એક્સ, નીચે 15 એકુ 15 પ્લસ 15 તારી 45 અને નીચે 15.
ઓકે, ક્લિયર થઈ ગયું? ના સમજ પડે તો વીડિયો રિપીટ કરી લેજો, થોડાક બેક જવાનું અને પછી ચેક કરી લેવાનું કે કેવી રીતે ગુણાકાર કર્યું છે. તો પણ હું બતાવું છું, 5 દુ 10, 5 તારીખ 15, કારણ કે બંને સાથે ગણવા પડે. અહીંયા 1 એકુ 1 છે, 15 એકુ 15 જ છે, અહીંયા 7 એકુ 7. તો અહીંયા બધાના છેદ સરખા થઈ ગયા. હવે આગળની પ્રોસેસ કરવામાં હવે સિમ્પલ છે, બધાના છેદ સરખા થઈ ગયા છે તો આપણે એને ગણતરીમાં લઈશું નહીં. આ બાજુથી બી 15 નીકળી જશે, આ બાજુથી પણ 15 નીકળી જશે. માની લો કે તરાજુ છે, આ બાજુ 1 કિલો છે અને આ બાજુ પણ 1 કિલો છે, બંને બાજુથી મેં સરખું સરખું ઉંચકી લેમ તો તરાજુ તો સેમ જ રહેશે. તો બંને બાજુથી આપણે 15 15ને કેન્સલ આઉટ કરી દેવાનું છે. આ પ્રોસિજર યાદ રાખજો, જિંદગીમાં કામ લાગશે. બંને બાજુ છેદ સરખા કર્યા બાદ બંને બાજુથી છેદને આપણે ઉંચકી લેવાના, ગાયબ કરી નાખવાના. પછી તમે તે ગણિતની ભાષામાં જે સમજો તે ઠીક છે. તો હવે બચી ગયા ને આપણે લખી દઈએ 10x plus 15 is equal to 7x plus 45. હવે આ સિમ્પલ ફોર્મમાં આવી ચૂક્યું છે ને. હા, હવે તો અમને આવડે છે, આવડે છે ને. મેઇન કામ આ આપણે કરી દીધું છે બે સ્ટેપમાં. હવે આપણે ચાર સ્ટેપમાં દાખલો આવી જશે. તમે ડાયરેક્ટ કરવા માંગો તો ડાયરેક્ટ પણ થઈ જશે. 10x minus 7x is equal to 45 minus 15. શું જાદુ કર્યો? જે પ્લસ 7 છે તે માઇનસ, પ્લસ 15 છે તે માઇનસ. ઓકે, હવે 10માંથી 7 જાય તો 3x આવશે, 45માંથી 15 જાય તો 30 આવશે. ઓકે, 5માંથી, ઓકે બરાબર છે. તો એક્સની કિંમત કેટલી? હવે આટલી પ્રેક્ટિસ કરવા બાદ તો તમને મળી જ ગઈ હશે ગુણાકારમાં તે ભાગાકાર. ફાઇનલી બહુ નીચે ગયા છે, એક્સની કિંમત આવે છે 10. ઓકે, ચાલો એક સ્ક્રીન સુધી આવી ચૂક્યા છે. તો હવે અહીંયા તમારો એક્સની વેલ્યુ મળી જાય છે 10. બસ, ફાઇનલી આ ક્વેશ્ચન અહીંયા સોલ્વ થયો છે. શરૂઆતમાં ભારી લાગશે, પણ આ જ પ્રકારના ક્વેશ્ચનની તમારે પ્રેક્ટિસ કરવાની રહેશે. અગાઉના ધોરણોમાં પણ આ પ્રકારના દાખલાઓ આવશે જે તમે ભણવાના છો, મને ખબર જ છે. મારી ચેનલ સાથે જોડાઈ રહેશો તો ભણશો જ તમે, અને ત્યાં પણ તમને આ ગણતરી આપવાની રહેશે. સમજ પડી? ચાલો હવે નેક્સ્ટ ક્વેશ્ચન કરીએ. જો મિત્રો તમે આઠમો દાખલો ધ્યાનથી કર્યો હોય તો આ દાખલો એના કરતાં વધારે ઇઝી છે. ઓકે, ફરીથી એકવાર કહું છું, અહીંયા છેદમાં કાંઈ નથી એટલે એક ધારીએ છીએ આપણે. અહીંયા છેદમાં 3 છે અને બંને સરખા છે એટલે ઓબ્વિયસલી લસા 3 જ છે. એટલે કે આપણે ગમે તેમ કરીને બધાના છેદના 3 લાવવાના છે. તો અહીં લસા કાઢવાની પ્રોસેસ નથી કરવાની, થોડું કોમન સેન્સ દોડાવે, 3 3 છે તો લસા 3 જ આવે. અલગ નંબર હોય તો લસાવાળી પ્રોસેસ કરશો, સેમ નંબર હોય અથવા એવી રીતે નંબર હોય કે જે એકબીજાના ઘડિયામાં આવતા હોય તો પણ તમને વાંધો નહીં આવે. ચાલો હવે 3 છે, અહીંયા છેદમાં કાંઈ નથી એટલે 1 ગણીએ. તો હવે હું તમને બતાડવા માટે હું એક નીચે લખી લઉં છું. ઓકે, 3ને કોની સાથે ગુણશું? 1વાળા પદ, અને 1ને કોની સાથે ગુણશું? 3 સાથે. આપણે ખાલી જાણકારી માટે છે, પરીક્ષામાં લખવાનો એટલો વિષય નથી, ફિલહાલ તમે શીખવા માટે લખી શકો. તો અહીંયા 3નો ગુણાકાર થશે તો 3 દુ 6 વાય પ્લસ અહીંયા એક જ રહેશે એટલે 5 is equal to 26 એકુ 26, અહીંયા પણ 3 સાથે ગુણાકાર સાથે 3 વાય. આ લખી દીધા. તો હવે તમે વિચારશો કે છેદમાં 3 હતા તે ક્યાં ગયા? ઓકે, તો મેં ડાયરેક્ટ જ જવા દીધા, એમ પણ જઈ રહ્યું છે, પણ કાંઈ વાંધો નહીં, એટલું બધું ડિટેલમાં નથી જવું. અહીંયા છેદમાં પણ બધાને છેદમાં 3 તો છે જ, કેમ કે 3 સાથે ગુણાકાર કરો, અહીંયા તો 3 1 છે જ, 3 એકુ 3, હવે 3 એકુ 3 આવે છે, કોઈ વાંધો નહીં. નેક્સ્ટ સ્ટેપમાં તમે ચાહો તો ડાયરેક્ટલી પણ એને ઉડાવી શકો. તો હવે બંને બાજુથી, બધી જ બાજુથી 3 આપણે ઉડી જાય છે, એટલે લખી દઉં 6y plus 5 is equal to 26 minus y. Okay, આને આપણે દર્શાવી દઈએ આ રીતે. હવે આગળ જે કર્યું છે તે જ 6y આ બાજુ માઇનસનું plus y is equal to 26 minus 5. Clear છે? 6 ને 1 થઈ જશે 7y, 26માંથી 5 તો 21, અને વાય is equal to 21ના છેદમાં 7, અને finally y is equal to 3. આ પણ દાખલો નીચે સુધી ગયો છે ખરો. હવે દાખલા થોડા લાંબા થતા જાય છે. હું ચાહું તો થોડા સ્ટેપમાં પતાવી દઉં, પણ છોટા છોટા બતાવવામાં નીચે જાય રહે છે, પણ આ તો તમને ખ્યાલ આવી જ ગયો હશે. વાયની કિંમત 3 છે. આટલો ભાગ તો તમારા માટે સરળ છે. મેઇન જે ગણતરીઓ કરવાની છે તે આપણે અહીં કરવાની છે. આશા રાખું છું કે આ તો આઠમા કરતાં પણ ઇઝી ક્વેશ્ચન છે, તો તમને સારી રીતે સમજ પડી ગઈ હશે. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન કરીએ. તો મિત્રો હવે આપણે આવી ચૂક્યા છે સ્વાધ્યાય 2.1નો છેલ્લો 10મા નંબરના દાખલા પર. દાખલો કંઈક આજે મુજબ છે કે 3m is equal to 5m minus 8 by 5, 8 ભાગ્યા 5. અગેન અહીંયા કોણ નડે છે? ભાગાકારમાં રહેલો 5. હવે 5 અહીંયા ભાગાકારમાં છે, પરંતુ આલેખ સાથે જોડાયેલો છે પ્લસ માઇનસથી, એકલો નથી. તો આગળ વાત કરેલી તેમ અહીંયા પણ છેદમાં કાંઈ નથી, એટલે આપણે 1 ગણવાનો, અપૂર્ણાંક કહેવાય, અને લસા લેવાનો, લસા 5 જ છે. તો હવે દરેકના છેદમાં 1 આપણે મૂકી દીધા છે જાણવા પાત્ર. હવે અહીં 1 1 છે અને 5 છે, તો અહીંયા કોના સાથે ગુણાકાર કરશું? 5 સાથે. અહીં પણ 5 સાથે, પરંતુ અહીં 1 સાથે, તો 5 આવશે. આનો ઉપર ગુણાકાર કરો તો 5 તારી 15 એમ, આ રીતે દોરી દઉં તો વધારે સારું લાગે. Is equal to 5 પચામ 25 M minus 8 એકુ 8. જો 5નો 5 સાથે ગુણાકાર, 5નો 3 સાથે ગુણાકાર, 1નો 8 સાથે ગુણાકાર, અને છેદમાં બંને છેદની અંદર 5 છે જ, ઓલરેડી 5 છે, તો આપણે તેને ગણતરીમાં ના લખો તો પણ ચાલે, કાંઈ વાંધો નહીં. હું નેક્સ્ટ સ્ટેપમાં બધી બાજુથી 5 ઉડાડી દઉં છું, તો 15 એમ is equal to 25 M minus 8. 5 ક્યાં ગયા? બધાના છેદ સરખા છે, તો છેદ છેદ સરખા આપણે ઉડાવી લીધા, એ વાત આપણે આગળ કરી ચૂક્યા છીએ. તો હવે બધી એમ વાળી સંખ્યાઓ આપણે એક બાજુ લેશું, જેટલા બી પદ છે, તો minus 25 m is equal to minus 8. 25 અને 15ની બાદબાકી કરશું, પ્લસ માઇનસ માઇનસ, મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ એટલે 10 એમ.
અને ચિહ્ન મોટી સંખ્યાનું, આ તો સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, ચિહ્ન મોટી સંખ્યાનું is equal to -8. હવે તમારે એમની કિંમત જ લેવાની છે, તો -8ના છેદમાં -10. અહીંયા થોડું કોમ્પ્લિકેટેડ થઈ જાય છે, ઉપર માઇનસ નીચે માઇનસ કેન્સલ થઈ જાય. અહીંયા 8ની વાત કરીએ તો 4 દુ 8 થઈ જાય અને 2 પચામ 10, 2 સાથે ઉડી જશે, એટલે મેં તે રીતે એના અવયવ પાડ્યા છે. આશા રાખું છું કે અવયવ તો તમને ખ્યાલ હશે. તો અહીંયા તમને ફાઇનલી એમની જે વેલ્યુ મળે છે 4/5. આટલો જવાબ નહીં ચાલે દોસ્ત, તમારે એનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આપવું પડે. આ પણ તમે ભણી ચૂક્યા છો. અતિ સંક્ષિપ્ત સ્વરૂપ એટલે શું કે ઉપર નીચે એવી સંખ્યા આવે જે અવિભાજ્ય હોય, જેના ભાગ પડી શકે તો ભાગ પાડવાના, જે કંઈ ઉડતું હોય તેને ઉડાવવાનું, અને ફાઇનલી જે ના ઉડતું, જેમ કે 4નો તો ભાગ પડે છે પણ 5 અવિભાજ્ય સંખ્યા છે, આગળ ભાગ પડતા નથી, તો તે રીતના જવાબ તમારે ગમે તેમ કરીને લાવવાનો, તો જ તમારો જવાબ સાચો ગણાશે. તો મિત્રો, આજના વિડીયો માટે આટલું જ. આશા રાખું છું કે ગણિતની અંદર આ સ્વાધ્યાય 2.1નું સંપૂર્ણ માહિતી તમને મળી ચૂકી હશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક જરૂર ઠોકશો અને જો તમને હજી પણ કોઈ બાબતમાં તકલીફ હોય તો કોમેન્ટ જરૂર કરશો, અથવા વિડીયો સારો લાગે તો પણ કમેન્ટ કરી શકશો. અને આ જ પ્રકારના વિડીયો અગાઉ તમે જોવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અગાઉ પણ આ જ પ્રકારના વિડીયો તમે જોવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ નોટિફિકેશનમાં ઓલ સિલેક્ટ કરજો, જેથી આગળના તમામ વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહેશે. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો એજ્યુટેક પ્લસ. ધન્યવાદ.